સ્વાગત છે દોસ્તો ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં સૌ પ્રથમવાર A I generated Gujarati film બની રહી છે. આજનો જમાનો એઆઈનો ચાલી રહ્યો છે, આપ સૌ જાણો જ છો. એટલે એઆઈ જનરેટેડ ઘણા બધા વિડીયોઝ અત્યારે સોશિયલ મીડિયામાં ચાલી રહ્યા છે અને બોલિવૂડમાં પણ બે હજાર પચીસમાં સૌ પ્રથમવાર એઆઈ જનરેટેડ નાઇસા નામની ફિલ્મ બની હતી અને હવે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં પણ A I generated full Gujarati film બની રહી છે. આ ફિલ્મનું નામ the ISKCON bridge હશે. આ ફિલ્મને ચેતન ચૌહાણ બનાવી રહ્યા છે. આ ફિલ્મ ત્રણ કંપનીના પ્રોડક્શન હેઠળ બની રહી છે, જેમાં White Screen Motion Pictures, Thinking Pictures, Go Scripto dot A I, આ ત્રણેય કંપની મળીને the ISKCON bridge film બનાવી રહી છે. આ એક પેરાનોર્મલ થ્રિલર ગુજરાતી ફિલ્મ હશે અને આ ફિલ્મનું મુહૂર્ત પણ એક અનોખા અંદાજમાં કરવામાં આવ્યું છે. આ ફિલ્મના મુહૂર્તના આ વિડીયોમાં જોઈ શકો છો, જેમાં ભગવાન ગણેશજીના એઆઈ કેરેક્ટર સાથે આ ફિલ્મનું મુહૂર્ત જોવા મળી રહ્યું છે, જેમાં આપ સૌ ગણપતિજીને જોઈ શકો છો, જેઓ ચાલીને કોમ્પ્યુટર પાસે બેસીને આ ફિલ્મનું મુહૂર્ત કરી રહ્યા છે. અને અને આપ સૌ જાણો છો, કોઈ પણ ફિલ્મનું મુહૂર્ત ગણેશજીની સ્થાપના પછી થાય છે. આમ એઆઈ જનરેટેડ ફિલ્મનું મુહૂર્ત પણ આ ગણેશજીની સ્થાપના સાથે કરવામાં આવ્યું છે. આમ આ સૌપ્રથમ એઆઈ જનરેટેડ ગુજરાતી ફિલ્મનું મુહૂર્ત થઈ ગયું છે. આ ફિલ્મના વિઝ્યુઅલ અને બધા જ કેરેક્ટર એઆઈ જનરેટેડ હશે, એટલે કે આ ફિલ્મમાં કોઈ હીરો હિરોઈન જોવા નહીં મળે. આ ફિલ્મના બધા જ કેરેક્ટરો એઆઈથી બનાવેલા હશે એ અને આ ફિલ્મ બે હજાર પચીસમાં સિનેમાઘરોમાં જોવા મળી શકે છે. તો આપ સૌ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની આ સૌ પ્રથમ એઆઈ જનરેટેડ ગુજરાતી ફિલ્મ માટે કેટલા એક્સાઇટેડ છો તે કોમેન્ટ કરજો અને આપ સૌને આ વિડીયો ગમ્યો હોય અને આપ સૌ આવા પ્રકારના વિડીયો જોવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો.